Welcome back to my new vlog. I hope કે ચલો ઠીક હો કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30, મોર્નિંગ થઈ ગઈ છે મસ્ત મજાની. અને આ બાજુ જો સવારમાં તો હમણાં કંઈ ખાતો નથી, એટલે આ બાજુ મમ્મીએ મૂકી દીધું છે બપોરના જમવા માટેનું કુકર. કુકરની અંદર ડબ્બો અને ડબ્બાની અંદર ભાત ને કુકરની ફરતી કોઈ ડાળ. મમ્મી એવી રીતના કેમ તમે મૂકો? હે
એમ જ પહેલેથી એમ જ મેકું છું.
મમ્મીએ નવો જુગાડ વિચારી લીધો છે કે એકારે બે થઈ જવું જોઈએ, દાળ ને ભાત.
હા, થોડું થોડું બનાવવું હોય તો એટલે ખાટું ક્યાં નોખું સોળું આમાં થઈ જાય એમાં.
હેને મમ્મી? હા, અલગ અલગ કરવું નહીં, એટલે એકમાં જ બે થઈ જાય. પણ મમ્મી બહુ બધા લોકોની કોમેન્ટ એવી આવે કે તમે આ એલ્યુમિનિયમના કુકર બંધ કરો, એનું શું કેવું તમારું?
એવું કાંઈ ભાઈ, એ તો મને આજ ફાવે છે, બીજું ફાવે નહીં.
એવું છે.
હા,
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
બાકી એલ્યુમિનિયમના કુકરની અંદર સ્ટીલનો ડબ્બો છે એટલે છે ને કવર કરી લે બે 50-50, હે ને મમ્મી?
હા
તો ચાલો ગાઈસ, એની સાથે કાલના બ્લોગમાં કાંઈ કોમેન્ટ કોઈ કરી નથી. એક જ મારી એંગેજમેન્ટ હતી, એમાંય કોઈ કોમેન્ટ ન કરી. બાકી બધા લોકો મને એમ કે વિશ કરત, પણ એવું છે કાલનો વ્લોગ જ એવો થઈ ગયો કે પ્લાનિંગ બધું બનાવ્યું હતું અને કેન્સલ થઈ ગયું. મેં કીધું હતું એમ કે જવાનું હતું બધું ખરીદી કરવા ગયા તો ત્યાં બહુ ભીડ હતી અને કંઈ જઈને વી આવ્યા. અને બીજું એ કે બ્લેઝર લેવા ગયા ને તો ત્યાં લાઇટ વહી ગઈ હતી. અમારે અમે જે એરિયામાં રહી છીએ ને આખા એરિયામાં વહી ગઈ હતી, એટલે કે કામ થયું નહીં. બાકી આજના વ્લોગમાં છે ને એન્ડ સુધી બન્યા રહેજો, બહુ મજા આવશે. મમ્મીને પૂછ્યું, મમ્મી તમારી બહુ આને વાલી આપકો પતા હે કે નહીં પતા હે?
હા, તું કહેતો જ નહીં, આપણે
ક્યારે મેં કીધું?
સોમવારે તેડી આવશું એમ.
તો ગાઈઝ એવું હતું, આપણે સોનલને સોમવારે તેડવા જવાની હતી આજે, પણ પ્લાન થઈ ગયો છે કેન્સલ. હમણાં પ્લાન બહુ કેન્સલ થાય છે. એમાં એવું હતું કે મેં એને ફોન શનિવારે કીધું હતું સોમવારે સવારે હું લેવા આવી, તેણે ના પાડી દીધી કે સવારે નહીં આવતા, કારણ કે મને ખબર હતી, કારણ કે એણે પેકિંગ એ નહીં કર્યું. મેન કામ છે ને અહીંથી લેવા મૂકવા જવાનું નથી, પેકિંગ કરવાનું હોય ને એમાં બહુ ટાઈમિંગ વહી જાય. શું કેવું મમ્મી, બધું ગોતી ગોતી લાવવાનું હે ને,
એમ જ થાય. હા, નાના છોકરાઓ એટલે હંધું લાવવાનું હોય સંભાળી સંભાળી.
એટલે એ કે પછી તોય મને ખબર યાદ હતું, મેં કે આ ભૂલી જાય, એટલે સાંજે મેં એને મેસેજ કરી દીધો કે મેં કીધું પેકિંગ કરી નાખજે. તેણે કીધું કે હજી પેકિંગ નથી થયું, તો પેકિંગ નહોતું થયું, એટલે હવે આપણે છે ને સાંજે 5-6 વાગે લઈ આવશું એવો વિચાર છે. બપોર સારે પેકિંગ કરી નાખે, રિસીવ હોઈ જાય. એટલે શું છે મમ્મી બીજું શું બનાવવાનું છે દાળ ભાત સિવાય?
બીજું તો દાળ ભાત ને ફુલાવરનું શાક બનાવ્યું.
ફુલાવરનું શાક બનાવવાનું છે ગાઈઝ, ફુલાવરનું શાક બનવાનું છે.
હા
તો ચાલો ગાઈઝ, બપોરના જમવાનું મેનુ તમને આપી દીધું. હજી સવાર હાલે છે ને તમને બપોરનું કહી દીધું. હવે થોડું ઘણું કામ ફિનિશ કરી કલાકમાં પાછા બપોરે તમને મળીએ જમવા. આવી ગયા છે સાંજના 5 અને જો ઓફિસેથી ઘરે આવી ગયા છે ને હવે નાસ્તો કરવા બેસવાનું છે. તો આ બાજુ ચા થઈ ગઈ છે રેડી, રોહિત નાસ્તો કરવા બેસી ગયો છે અને પપ્પાની તો નાસ્તો કરી ગયા નીચે. અને આ બાજુ મમ્મી બધું વાસણ અત્યારે ગોઠવે છે. જો કેમ મમ્મી અત્યારમાં વાસણ ગોઠવા મળ્યા?
અત્યારે જો ને વાસણ ગોઠવીને ઇસ્ત્રી કરશું.
સાંજે શું બનાવવાનો પ્લાન છે?
સાંજની વાત હવે સાંજે જે બને તઈ કઈ પ્લાન નથી હજી.
એવું છે, જોઈશ સાંજે શું બને છે જમવામાં. બાકી કાલના બ્લોગમાં બહુ બધા લોકોએ એવી કોમેન્ટ કરી કે 100માં 34 આપવાથી કંઈ વાંધો ન આવે, અને એક જ કોમેન્ટ એવી આવી હતી કે જેનાથી કિડની ફેલ થઈ જાય.
હમ
તમારું શું કહેવું મમ્મી?
પેલા તો પાતા જ એમ તો કઉ છું.
એટલે જૂનવાડી લોકોએ બહુ બધાએ કીધું છે કાંઈ વાંધો ન આવે.
પેલા તો પાતા જ. હા, પેલા પાતા જ.
હા, પહેલાં પાતા એટલે તો જોઈ છે. બાકી કોઈ ડૉક્ટર કેવા હતા એણે જે આપણો વ્લોગ નહીં જોયો હોય એટલે એ કંઈ કોમેન્ટ નથી આવી.
એમ ના, એમ તો રોજ તો કઈ પાવાની ન હોય ક્યારેક જ પાવે.
હા, નહીં, અઠવાડિયે એકવાર જ હોય.
હા, એમ એટલે વાંધો ન આવે એમ.
હા, એટલે વાંધો ન આવે. ચાલો કઈ ચા ને નાસ્તો કરી લઈ. સેવડો છે, ચા છે, ચાલો બધા નાસ્તો ગયા છે. સાંજના 5 અને જો ઓફિસેથી ઘરે આવી ગયા છે ને હવે નાસ્તો કરવા બેસવાનું છે. તો આ બાજુ ચા થઈ ગઈ છે રેડી. રોહિત નાસ્તો કરવા બેસી ગયો છે અને પપ્પાની તો નાસ્તો કરી ગયા નીચે. અને આ બાજુ મમ્મી બધું વાસણ અત્યારે ગોઠવે છે. જો કેમ મમ્મી અત્યારમાં વાસણ ગોઠવા મળ્યા?
અત્યારે જો ને વાસણ ગોઠવીને ઇસ્ત્રી કરશું.
સાંજે શું બનાવવાનો પ્લાન છે?
હાંજની વાત હવે હાંજે જે બનાવીએ કઈ પ્લાન નથી જે.
એવું છે, જોઈ છે સાંજે શું બને છે જમવામાં. બાકી કાલના બ્લોગમાં બહુ બધા લોકોએ એવી કોમેન્ટ કરી કે 100માં 34 આપવાથી કઈ વાંધો ન આવે.
હમ.
અને એક જ કોમેન્ટ એવી આવી હતી કે જેનાથી કિડની ફેલ થઈ જાય. તમારું શું કહેવું મમ્મી?
પેલા તો પાતા જ, એમ તો કઉ છું.
એટલે જૂનવાડી લોકોએ બહુ બધાએ કીધું છે કાંઈ વાંધો ન આવે.
પેલા તો પાતા જ. હા, પેલા પાતા જ.
હા, પહેલાં પાતા એટલે તો જોઈ છે. બાકી કોઈ ડૉક્ટર કેવા હતા એણે જે આપણો વ્લોગ નહીં જોયો હોય એટલે એ કંઈ કોમેન્ટ નથી આવી.
એમ ના, એમ તો રોજ તો કઈ પાવાની ન હોય ક્યારેક જ પાવે.
હા, નહીં, અઠવાડિયે એકવાર જ હોય.
હા, એમ એટલે વાંધો ન આવે એમ.
હા, એટલે વાંધો ન આવે. ચાલો કઈ ચા ને નાસ્તો કરી લઈ. સેવડો છે, ચા છે, ચાલો બધા નાસ્તો કરી લીધો છે ને હવે આપણે નીકળીએ સોનલને લેવા માટે. હજી ફોન કરવો તો રેડી થઈ ગયા છે ને, અહીંથી આપણે ગાડી કાઢીને જવું અને રેડી નહીં થયા હોય કે પ્લાન ચેન્જ નથી થયો ને એટલે ફોન કરી પૂછી જવું. અને ચાલો નીચે આવી ગયા છે. આ બાજુ જો ગાડી પાર્કિંગમાં પડી છે, ધૂળ ધમાવા થઈ ગઈ છે. અને લોક કેટલા દિવસ આપણે ડ્રાઇવિંગ નથી કર્યું, તો ચાલો ટ્રાય કરીએ. ગાડીનું નામ આપણે રાખવાનું હતું પણ કઈ કોઈ લોકોએ 3 વર્ષ થઈ ગયા, 3 વર્ષમાં કોઈ ગાડીનું નામ સજેસ્ટ ન કર્યું કે સંદીપભાઈ તમારે ગાડીનું નામ આ રાખજો. કાંઈ વાંધો નહીં, ચાલો જઈએ આપણે લેવા માટે. ગયા 6 અને આપણે સોનલના ઘરે પહોંચી ગયા છીએ અને રિસીવ થઈ ગયો છે રેડી.
હા.
રિસીવ શું છે ગાઈસ, જ્યારે પણ લેવા આવવાનું થાય ને તો એવું થાય, એક બે ફોન આવી જાય અને મૂકવા આવવાનું થાય ને તો આ લોકોના ઘરે એમ થાય કે આ નહીં આવવાના હોય ને લેવા આવી હતી.
આપડે બપોર 12 વાગે આવી એટલે એમ જ થાય ને જમવાના ટાઈમે.
હે જમવાન ટાણે, અત્યારે જમવાન ટાણું છું એટલે ઘરવાળા એમ કે શું છે, લેવા આવવાના છે કે મૂકવાના ખબર પડે.
હમ. જવાનું છે કે નહીં એમ, હા.
તો જો આ બાજુ એટલો બધો સામાન ભેગો થઈ ગયો છે આ બેયનો ખાલી. તો આમાં આપણે દેહમાં અમદાવાદ જવું તો સામાન ક્યાં મૂકશું, બેસીશું ક્યાં,
એમાં અડધો આઈનો રાખવાનો છે, વધારાનો છે.
અહીંયા નાખવાનો એવું છે.
હમ.
તો ચાલો હવે આ બધો સામાન આપણે ગોઠવી અને નીકળીએ ઘરે જવા માટે. એટલો બધો સામાન છે, આખી ડેકી ભરાઈ ગઈ.
હમ.
તો જો અહીંયા છે ને અમે બેઠા છીએ, રિસીવને રમાડીએ છીએ. તો રિસીવ છે ને કાકુ સામું જોવે છે. કાકુ પેલા ફોન ઘુમાડતા હતા, એને ફોન જોઈ છે. રિસીવ ફોન જોઈ લઈ લે, લે આપે લઈ લે, જો હા લેવા કરે, જો જો ફોન જોઈ સીધા લે ઋષિભાઈ, ફોન નો જ હોય હો. ફોન નો અમારે રિસીવ ત્યાં આવશે તો અમારે ફોન જોવાનો ઓછો થઈ જાય અને એને ફોન જોવો હોય.
હમ.
હે, હજી જ્યાં લગી ખિસ્સામાં નહીં મૂક ત્યાં લગી જોહે એને રિસીવ. અત્યારે રિસીવ ને નીંદર આવે એટલે છે ને કઈ આમ કઈ નથી ઉઠતી હેને.
હમ. હા, હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે હવે.
કુવાનું ટાણું થયું ને અમારે લેવાનું ટાણું થયું, લેવા આવવાનું. વાગી ગયા 7 અને જો ઘરે પહોંચી ગયા છીએ રિસીવને લઈને. અને આ બાજુ જો પપ્પાને રિસીવ તો રમવાય મળ્યા, એને હુવાનું ટાણું થયું છે ને પપ્પા રમાડે છે. હા, રાયડું ન નખાય.
નથી હું
શું થયું તને?
નથી હું ત્યારે છે.
હે, નતું તારે હમણાં ઘોડિયું. ગાઈઝ, સૌથી પહેલા છે ને રિસીવને લાવીને એટલે એક જ કામ કરવાનું, પહેલા તો ઘોડિયું સેટઅપ કરવાનું. અહીંથી લઈ જાય તો એના હુવાના ટાઈમે લાવી અને ત્યાં જઈએ ને તો હુવાના ટાઈમ, એટલે સૌથી પહેલા અમારે એક જ કામ કરવાનું થાય, ઘોડિયું સેટઅપ કરવાનું થાય. હું કેવું તારું?
એ ટાઈમે હુઈ જાય પછી રમે, એ પણ નકા બસ એ રો રો કરે એટલે હુરાઈ દેવાનું ટાઈમ.
હા, હવે આ ખોયું નહીં હાલે હો.
હે,
હા, ઓલું સોરસ જ રાખ.
ના ના, એ તો જાગે એટલે તરત લઈ લેવાનો હોય ને.
અરે એ હુતા હુતા ઉલાળા મારે ને ગાય છે એટલે નહીં હાલે.
પણ હું તો હોય એટલે ન હાલે, એ જાગવા જ
હે,
ઘડીક હુઈ લાવીશું, મચ્છરદાની વાળું લાવીશું, બે
દે.
એવું છે.
જાગશે ને એટલે તરત લઈ લેવું, એટલે ન
લાવીશું ખોયા.
તો ચાલો ગાઈઝ, ઘોડિયું બાંધી દીધું છે.
પડે.
આ ખોયું મારા જન્મ થયો ને ત્યારનું ખોયું છે, અત્યારે હજી રિસીવ વાપરે છે.
તારી પેલાનું છે, રાધિકા
એ મુંડું છે નહીં વાંધો,
મારી પેલાનું છે.
વખતનું હોય.
હે,
એ મુંડુસ નહીં વાંધો, રાધિકાબેન વખતનું હોય. આ મોટા એ છે ને તૈયાર હોય
એવું છે. તો ચાલો ગાઈઝ, હવે છે ને એક દી તો સોનલને બધો સામાન ગોઠવવામાં વહી જાય. હું કેવું તારું?
તો અહીંથી આ ન્યા ગોઠવતા થાય ને અહીંથી ન્યા આવશે.
હે, જો બેડરૂમમાં ઠેલાના ઠેલાના ઢગલા થઈ ગયા છે. આ બેડરૂમ થોડોક નાનો પડે છે ને, અને મૂકવા ક્યાં ઠેલાને એ કઈ ખબર નથી પડતી. તો ચાલો એનીવે ગાઈઝ, હવે ટૂંક સમયમાં અન્નપ્રસાન કરવાનું થાય કે વાર છે?
તો આ તો અહીંયા કઈ જશે થોડોક એક બે દી પછી કરી નાખશું.
એક દી પછી એક બે દીમાં જોઈએ છે, વિચારીએ છીએ કઈ રીતના અન્નપ્રસાન કરવું. અને જો રિસીવ અત્યારે હજી આખો દી તો ઘર સર્ચ કરશે અને લાઇટિંગ જોયા રાખશે. ચાલો થોડી વાર રમવા દઈ. બીજું કે મમ્મી જો સાંજના જમવામાં યાર રીંગણાનો ઓળો બનાવ. મમ્મી યાર ઓળો તમે બનાવ્યો, હવે તો આજ મારે ઓળો નથી જ ખાવો.
ન ખાવ કાંઈ તારી હાટું સેવ ટમેટા કરી નાખશું.
હા, તો એ હાલશે. તો ચાલો ગાઈઝ, સેવ ટમેટાનું શાક અને બાજરાનો રોટલો લપેટમાં આવશે.
સોનલ ને તારી હાટું
બીજું એ કહેવાનું એ કે 26મી જાન્યુઆરી હતી તો તે રિસીવના ફોટા કે એવું કઈ કેમ પાડ્યું નહીં?
રીશુના ફોટા આપણે ઓલા ગાંધીજી નું જ બનાવ્યા.
એ તો ગયા વખતે બનાવ્યા હતા, 15મી ઓગસ્ટે બનાવ્યા હતા.
તો 15મી ઓગસ્ટ હતી ને.
હે
કાંઈ પણ ટાઈમ કાંઈ નહોતો, આ બધું લેવા જવાનું અહીં આવવાનું હતું કે નહીં એમાં હતા ને પછી આજ આખો દી પેકિંગ કરતા છું ને એવું બધું હતું, પછી કઈ પડ્યા નહીં.
હે હમ તો ચાલો ગાઈઝ, ખરીદીમાં કઈ ફોટા બોટા પડ્યા નહીં, એમ તે અહીંયા હોય ને તોય ટાઈમ નથી મળતો. અને પપ્પા રિસીવને લઈને નીચે આવી ગયા મમ્મી.
ભલે ને ગયા, ભલે ને ગયા.
હે, અને બીજું શું છે તે નવીનમાં?
પછી હું રહી દઈશું નવીનમાં કાંઈ નહીં, જો લગ્ન આવશે બધું હજી થોડું ઘણું બાકી હોય કર્યા રાખશું બધું કામકાજ.
ઈ નહીં ગઈ હાલો લઈને
એવું છે, તો કામકાજ ખૂટને કા નહીં હે, અભી ચાલુ રહેગા. હવે 1 તારીખ લગી નકરા કામ જ રહે. હું કેવું મમ્મી, બધું ભેગું કરવામાં?
હા, એ તો એમ જ હોય ને. હા, પેલી તારીખ સુધી બધું ભેગું.
હું સોનલના ઘરે જ્યારે જાઉં ને ત્યારે રિસીવને એમ કહું, તું તારા ફ્રેન્ડને ભૂલી ગયો છો, ફ્રેન્ડ ભૂલી ગયો છો. તેનો ફ્રેન્ડ કોણ છે એ તમને ખબર છે? તો આ કાનો છે ને એનો ફ્રેન્ડ છે. તો ચાલો આપણે રિસીવને બતાવીએ અને રિએક્શન જોઈ શું થાય છે. રિસીવ, ફ્રેન્ડ ક્યાં છે તારો? ફ્રેન્ડ ક્યાં છે? કાનો, હા, કાનો ક્યાં છે? કાનો અહીંયા, અહીંયા રિસીવ, અહીંયા જો કાનો. ઓય કાનો ક્યાં છે? કાનો ઉપર લાઇટ જોવે છે અને પગ તો એક મિનિટે બંધ ન હોય, આખો દી પાસન કરવાનું કામ કરે. નીંદી આવે છે, હાલા કરવા છે હે રિસીવ? હા હા હા, હાલા કરવા છે તારે, હાલા કરવા છે. હા, હું છે? હા, લાઈટ જોશો? હા, જો હા પાડી, લાઈટ જોશો કે હા. તો ગાઈઝ બીજું ઈ કે એકવાર મારા સાસુ છે ને રિસીવને લઈને ગેટે ઊભા હતા, તો શું થયું તું?
ક્યારે?
હું બે હવા આવ્યો તે નહોત કેતા, એક છોકરો આવ્યો ને એ કે આ રિસીવ, ઈ કે ઓલા સંદીપભાઈ વિડીયોમાં આવે એ રિસીવ છે ને એમ.
હા, એ શેરીમાં મમ્મી નાકી લઈને ગયા ને તે ત્યાં છોકરા એક એટલે ધ્રુવીર જેવડો હતો, એ બધા સાથે જ બધા રહે છે.
હા, હમ
તે કે આ રિશિવ છે ને એ કે એમ કે આ એના પપ્પા એ સંદીપ એ કે વિડીયો ઉતારશે કે આ એનો છોકરો છે એ કે એમ.
તો ગાઈઝ રિસીવને બધા ઓળખવા મળે, એની ઉપરથી અમદાવાદથી કોમેન્ટ આવવા મળી છે કે અમદાવાદ મેરેજ કરવા આવો ને ત્યારે અમને કહેજો કે રિસીવને રમાડવાનું બહુ મન થયું છે, અમે કે રમાડવા આવશું.
હા હા,
તો તારું શું કેવું છે એના ઉપર?
હવે રિશિવભાઈ નું તેમાં એવું છે, રહેશે તો અમે કરશું, ટાઈમ રહેશે તો.
હા
અને રિશિવભાઈ ઉપર છે લગ્ન કઈ રીતે છે કરવા દે છે એવું છે બધે.
હા, હજી તો ગાઈઝ અમને એ એક મેન ટેન્શન છે કે લગ્નમાં અમે કઈ રીતના એને હાસવશું અને કઈ રીતના બધું મેનેજ કરશું હેને.
એમાં એવું હોય, અત્યારે લગીને એટલું બધું પબ્લિક છે ને એને જોયું ન હોય, અને મેરેજમાં તો વધારે પબ્લિક હોય અને બધા નાના છોકરા બધા તેડવા કરે, એટલે આને એવું છે બધા આમ વધારે બધા તેડવા કરશે તો વધારે રોશે એવું છે બધું.
હમ હમ આ રોવાનું કામકાજ વધારે, હવે તો રાયડે વધારે નાખવા મળ્યો છે, એટલે રાયડુનું કામે વધારે આવ્યા ને એટલે અમે કઈ હાવ નથી તેડી આવ્યા, લગ્ન છે ને એટલે અહીંયા લાવ્યા છીએ.
સામાન હાવ તેડીએ હોય ને એટલો છે.
ઘણા લોકોને એમ થાય કે આ લોકો હાવ તેડી આવ્યા છે, એટલો બધો સામાન લાવ્યા ને, એટલે હું કેવું મમ્મી હે એમ લાગે
એમ જ લાગે કોકને.
સામાન કેટલો
કે નહીં?
હા,
એટલે હાવ નથી તેડીને આવ્યા, કારણ કે આગળના વ્લોગ જ્યારે મેં મૂક્યા ને એટલે હું લખું એવું કે સોનલને રિસીવને તેડવા ગયા, સોનલને રિસીવને તેડવા ગયા, બધાને એમ થાય કે હાવ તેડી આવ્યા છે, એટલે હાવ નથી તેડવા, હજી ઓરિજિનલમાં તેડવા જવાનું બાકી છે હે ને.
એ હા, એ થાય ત્યાં ખબર પડી જાય.
હા, તે અમે કેવું કે હવે હાવ અમે તેડવા ગયા છીએ.
અને આ ઠેલા ઝાઝા કેમ છે?
ઈ હવે કઈ જાજી વાર તો નથી રહી, મહિનાની વાર
હા
હા, મહિના
રહેશે.
ભાઈ, હા.
બે મહિનાની આ ઉતાવળ પેલા હોળી પેલા તેડી આવવાના
ઉતાહણી પેલા તેડી આવવાનું છે.
અને આ ઠેલામાં કેવું છે, અમદાવાદના ઠેલા મેં અલગ કર્યા છે, સુરતના ઠેલા અલગ કર્યા છે, એટલે બબે ઠેલા થયા છે.
છે, એવું છે. ત્યાંથી જ પેકિંગ કરતા આવી એમ ને.
બધું ત્યાંથી કરતા એટલે વીખવું નહીં એમ.
તો ગાઈઝ 11 દીની વાર છે હજી અને એની તૈયારી અત્યારથી ચાલુ થઈ ગઈ છે ઠેલા પેકિંગ કરવાની. બાકી જો કે હજી અમારી તો 1 ટકાની તૈયારી નથી થઈ.
તઈ જ તેડી આ સંભારી સંભારી તઈ જ મેળ આવે ને.
તમે ઠેલા ભરી લીધા?
મેં તો હજી કાંઈ નહીં, મારે શું હોય, હાડી જ ભરવાની હોય ને.
લે મારા પપ્પાનો.
એને ક્રિશિવનું હોય બધું એમ એટલે અમારે.
ગાઈઝ, હવે છે ને થોડાક દી વ્લોગમાં બન્યા રહેજો, કારણ કે અમુક જે કુર્તા ને એવું પડ્યું છે ને એ બધું ફરીથી ટ્રાય કરશું અને જોવું કોના કોના શરીર વધી ગયા છે અને કુર્તા થાય છે કે નહીં.
લાવ હું મૂકી નાખું તારે.
હું કેવું?
હા, એ માપવા જો હે ને.
કદાચ તો સિલાઈ હશે ખોલી નાખશું.
હે, તારે કઈ માપવું જોઈએ? તારે કઈ માપવું જોઈએ?
મારું તો બધું માપીને પાટલી બાટલી કરીને બધું આવી છો. સવારની 9 વાગ્યાની મસ્તી હતી તો ત્યાં 6 વાગે બધું પતી ગયું.
બધું હક તો વ્લોગ ન ઉતારાય ન્યા.
બ્લોગ ઉતારો કાલે હાસો આય નથી આજ હું તો એને ખબર છે મારે જવાનું છે એમ.
લ્યો, એને જો ખબર પડી ગઈ કે અહીંયા આવવાનું હતું. ગાઈઝ, વ્લોગ મારે એકને જ ઉતારવાનું થાય, કોઈ આમ ઉતારતું નથી. એટલું બધું આમ એક્સપિરિયન્સ કોઈ નથી લેતું કે હું વ્લોગ ઉતારું, હું એમ વાત છે.
ઈ બધી વાત હાચી. અમારે તો હું પછી ફટના બી હુતા હોય રમતા હોય તેમાં પેકિંગ કરવાનું હોય, કેટલું હંભારી હંભારી બધું નાખવાનું હોય ને એવું હોય.
તો ચાલો ગાઈઝ, હવે રિસીવને આપણે હુરાઈએ અને થોડીક વાર હાલા કરાવી, કારણ કે હું વ્લોગિંગ કરીને તોય નહીં હુવે, કારણ કે અવાજ આવશે ને તો આમ આમ ફર્યા રાખે. દૂધ લઈને આવ્યા, દૂધ વાળા છે ને હવે પેકિંગ છે ને ચેન્જ કરી નાખ્યું. પેલા ઓલી પોટલી બાંધીને ખેહીને બાંધતા ને એ રીતના નહીં, દૂધ કેમ ઓલા અમૂલ વાળા કેમ પેકિંગ કરીને આપે એ રીતના પેકિંગ ચાલુ કરી દીધું છે. હવે આવું પેકિંગ ચાલુ કર્યું હોય તો પેકેજિંગમાં જે લોકો ખર્ચો કરે ને એની કરતા મારું કેવું એમ કે 1 રૂપિયો દૂધ સસ્તું આપી દેવાય. શું કેવું મમ્મી?
એમાં એવું હતું, ભરવામાં તાગી નો એક ને એ લોકો એટલે પેકિંગ કરી નાખ્યા.
હા, આવા પેકિંગ ચાલુ કરી દીધા.
હા
હજી મને એમ છે હળવું હળવું વરદી જાહે ને ત્યારે દુકાનનો ઓલો સિમ્બોલ લેવું મારીને આવવા દે.
હા,
શું કેવું તમારું?
એ તો નક્કી ન હોય, કરે એવું કઈ કહેવાય નહીં.
હા, એવું જ કરશે, એવો જ પ્લાન હાલે છે, એટલે મને એવું જ લાગે એવું કરશે.
હા.
હવે ઘોડિયામાં હોવાની ટ્રાય કરી છે, પપ્પા હિસકા નાખવાનું કામ કરે છે. હું છે રિસીવ તારે?
પપ્પા, એ કઈ પૂછવાની વાત હોય? કેટલું ટ્રાવેલિંગ કરીને આવ્યો મામાના ઘરેથી, હજી અહીંયા આવ્યો છું આપણા ઘરે, તો હજી થોડી વાર હોવા દો ને. આ જૂના ખોયા ને એવું મને નહીં ફાવે. મમ્મીને કહો નવું ખોયું ચેન્જ કરી દે. ફાઇનલી ખોયું ચેન્જ કરી દીધું છે ને હવે હું થોડીક વાર હુઈ જાઉં, ઉઠું પછી મળું, કારણ કે હું બહુ ટ્રાવેલિંગ કરીને આવ્યો ને એટલે.
થોડીક વાર હુઈ ગયો છે ને આ બાજુ જો વિમલનો ઠેલો લઈને ક્યાં જવાનો વિચાર છે?
એ છે ને આ એક મૂકો સાહેબ વધારાનો છે ને એટલે
તો ગાઈઝ, આ વિમલનો ઠેલો સામે માળિયા મૂકવાનો છે. આમાં છે શું એટલું બધું વધારાનું થઈ ગયું?
એમાં છે બધી ગોદડીયું એવું છે, બધા મોટી છે ને નાના જે વધારે જે રનિંગમાં છે ને એ બધી લઈ અલગ છે, અને આ જે ત્યાં લઈ જવાની છે એ છે એટલે આ ઘડીક આ થોડાક દી મૂકી દે એટલે નડે નહીં એમ.
હવે આને જોતવાની. ઓકે ગાઈઝ, તો ચાલો સોનલે ટ્રાય કરી પણ ઠેલો સડ્યો નહીં એમને તારથી આઘું પડે છે.
ના આઘું પડે છે થોડુંક, આ વસ્તુ છે ને થોડીક કામ કરવાનું,
તો ચાલો આપણે ઠેલો મુકાઈ દઈએ માળિયામાં. જોઈ માળિયામાં શું છે, કેટલા દિવસ જોયું નથી. જુઓ ગાઈઝ, જેટલી વસ્તુ Gujarati ફેમિલીમાં લેવામાં આવે ને વર્ષે એકવાર ઉપયોગમાં હોય ને તોય બધા લઈ જાઓ. પછી આ માળિયામાં જ પડી હોય એવું કેમ કરતા છે Gujarati લેડીઝ?
પણ એ જે રોજ આપણે વાપરવાનું હોય પછી થોડુંક ત્યાં રોજ રોજ આડું આવ્યા રાખે એટલે મૂકી દેવાનું, એ દિવાળીએ કાઢવાનું હોય.
એવું છે. તો ગઈ દિવાળીનું છે, દિવાળીએ ધૂંસાળો કરે ને તે ઉતારવાનું.
અને એમાં એવું હોય આપણે ઘરમાં એટલી વસ્તુ બધી હોય જ તે મહેમાન આવતા હોય ને બહુ ઝાઝું બધું મહેમાન હોય ને તો કાઢવાની હોય. આ ટ્રેન એવું તો હું રોજ તો કઈ કામમાં ન આવે.
ઓકે ચાલો હવે બહુ પકાવશું નહીં, ઠેલો મૂકી દેવું, ભૂખે બહુ લાગી છે. આપણે લોકો જમવા બેસી ગયા. જમવામાં રોટલો થઈ ગયો છે રેડી, ટમેટાનું શાક, રીંગણાનો ઓળો અને આ બાજુ બધા લોકો જમવા બેસી ગયા. ત્યાં કેમ ભાખરી ખાધી?
ભાખરી જ ખાશો તો રોટલો હું એક જ ખાઉં ગાઈઝ. આ રોટલો છે ને પાસન થવામાં સારો, 11 વાગે ત્યાં પાસન થઈ જાય. અને આ બાજુ મમ્મી ભાખરી બનાવે. તાવડીમાં કેમ ભાખરી બનાવી?
રોટલો બનાવ્યો એટલે તપેલી હતી એટલે મેં હારે એમાં પછી ભાખરી બનાવી.
ભાખરી તાવડીમાં બનાવી તો આપણે બધાને પૂછ્યું કે ફરક લાગ્યો કે નહીં લાગ્યો તમને કઈ ફરક? તાવડીની ભાખરીમાં શું ફરક લાગ્યો?
સુપર લાગે.
સુપર લાગે એમ? હે, તને લાગ્યો ફરક કઈ?
તમે વાત કરી એટલા કરતો ખવાય.
આને ન ખબર હોય, તને ખબર પડી કે નહીં?
હલકી લાગે એમ કે ન જ બોલો.
એવું છે. તો ચાલો ગાઈઝ, હવે રોટલો ખાઈ લઈ અને એની સાથે ગાઈઝ આજનો વ્લોગ અહીં એન્ડ કરી દઈ. હે,
થોડીક કડક ભાખરી હોય ને એવું લાગે,
બિસ્કિટ જેવી લાગતી હોય. ચાલો એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરી દઈએ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કરી પહેલાં કરી દેજો. Thank you for watching, bye.